જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છીએ ભાઈ એકદમ તૈયાર. ને કાલ રાત્રે થઈ ગયું તો મોડું, એટલે હજી નીંદર એટલી ખાસ પૂરી થઈ નથી. અને ભાઈ સવારમાં સવાર ભેગી લાઇટ હાલી ગઈ છે. અત્યારે હજુ થોડું ઘણું કામ ચાલુ હોય તો તમને દેખાણું શેનું કામ ચાલુ હોય. ઉપર આ વાયરમાં બાવળ અડતા હતા ને તો કરંટ આવતો હતો. કાલ રાત્રે વરસાદ જેવું થઈ રહ્યું હતું તો ચોખ્ખું દેખાતું હતું કે કરંટ આવે રહ્યું, એટલા માટે આ બધું કાપ છે, એટલે લાઇટ બંધ રાખીએ થોડીક વાર. બરોબર છે, થોડીક વાર બંધ રહે તો કાંઈ આપણે વાંધો આવે નહીં. અને મેં ચા પણ પી લીધી છે, રોટલી પણ ખાઈ લીધી છે. તો બાકી મમ્મી હવે ટિફિન પેક કરી દે. ઘી ઘર કા મસરિયા ડાલ દિયા હે. આજ કેમ શાંત હો?
હે?
આજ કેમ શાંત હો?
શાંત કઈ નથી. તું મોડો થતો તો પછી કામ કરે.
સવારે મોડું જ થઈ રહ્યું યાર.
દર્શન કરાવ્યા.
હા.
આ હે હતો તેમાં હે તા.
મને
વિજય હે વિડિયો કોલ કીધું દર્શન કરું લે કેદારનાથ.
વિવેકભાઈ આજે ફાઇનલી સવારે પહોંચી ગયા છે.
પહોંચું ગો, દર્શન કરું લીધા, રાતે રવાના થયા
મંદિરની સામે ઊભો હતો. જોરદાર દર્શન કર્યા અમે. હજી હું જશે ને તો
હતા. હવે તો રવાના થયું કે રાતે પહોંચું ગઈ તો 2:30 વાગે. હું 2:30 વાગે પહોંચ્યા.
વિડીયો કોલ તો કરી, શું થાય હોય તો પાછો તમને દેખાડું. નીકળી ગયો લાગે. સવાર આવ્યો તો એનો, પણ હવે હું સૂતો હતો અને સૂતા સૂતા ઉઠી ગયો અને પછી એટલે મેં બ્લોગ ન બનાવ્યો. નકર તમને પણ દર્શન કરાવો. મેં તો મસ્ત મજાના દર્શન કરી દીધા ભાઈ. ઉઠતા હવે તો મને આમ ઉઠાડ્યો, ડાયરેક્ટ વિડીયો કોલ આમ સામે હતો, ડાયરેક્ટ કેદારનાથનું દર્શન કરે મહાદેવના. હે હસી ઉપાડો.
રવાના થઈ ગયા છે.
હા, એટલે રવાના થઈ ગયા.
ઈબડે હું તો એ પણ હિંતે મોર હારું નીકળું ગો, નીચો નમતો નમતો વહેલો પહોંચું ગયો. હું 2:30 વાગે પહોંચ્યા હતા.
હે.
રાતના ઉતર્યા ને રવાના થયા, લેન સુધી ચીકાર વારો આવે નહોતો.
હમ.
પછી હું
હા, તો વિવેક ભાઈ તો હરામી પછી હું નીકળી ગયા ડાવડા. તો ભાઈ ચલો, હમ નીકળતે हैं.
જાવું મને.
પહોંચીએ, ચલો.
અહીંયા કેટલા દિવસની રોકાનારું છું?
વિવેક આવે પછી યસ.
પછી જશું. હા, હું
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બાળમ.
Stay a moment. All my walls are falling, and my heart is beating loud until I hit the ground.
Will you stay around? Until I hit the ground. Will you stay around?
આવી ગયા હતા ભાઈ દુકાને. લાઈટ હે કે નથી? લાઈટ તો
દેખો
આજે ગામમાં ભાઈ લાઈટ ગઈ છે, સારું થયું ઝપટ પહોંચી જાય અહીંયા.
હવે અહીંયા એટલે વહેલા આયા નહીં.
ટાઈમ સર જ છે અહીંયા, ટાઈમ સર જ છે. છે ને વાડે વાલો મેળ પડી ગયો. આ ગરમીમાં ભાઈ ઓમે હેરાન થઈ જાય, અહીંયા વચ્ચે નથી તો હેરાન થઈ ગયો. ગામમાં આજે મેન્ટેનન્સનું કામ કરવાનું હોય એ થોડું ઘણું તો બંધ હે. આવી રીતે હશે.
ગામમાં લાઈટ વાંધો ના આવે તો હું ભગવાનના મંદિરે હું ઝાડ નીચે બેસવા આવ્યા છે ને બધા ભેગા.
હો રોડે બેસી ગયા બધા આખું. હજી ગાડી હવા આવે. મહેશભાઈ ક્યાં ક્યાં ફરીએ?
ચાર ધામ ફરી આવ્યા ભાઈ.
ચાર ધામમાં કઈ કઈ જગ્યાએ?
યમનોત્રી, ગંગોત્રી, કેદારનાથ ને બદ્રીનાથ, ચાર ધામ ઈ જોઈને બીજે કયા ચાર ધામ થાય ભાઈ?
હા વાહ રે વાહ ભાઈ. એટલે ના આમાં કેવું પડે ને બધાને થોડી ખબર હોય.
ઉત્તરાખંડના ચાર ધામ, ભારતના નહીં, આ ઉત્તરાખંડના થયા.
તો પછી જો
ભારતના ચાર ધામ થાય આપણે રામેશ્વર, દ્વારકા, પછી બદ્રીનાથ અને જગન્નાથપુરી, ઈ ચાર ધામ હવે ઈ કરવાના છે.
હમ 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 કેટલી મજા આવી તમને?
મજાની તો વાત જ ન પૂછો, જોરદાર.
તો બધા ભાઈ જાજો એકવાર ચાર ધામના દર્શન કરતા આવજો.
હા, જાજો ચાર ધામ.
આજ સવારે વિવેકનો વિડીયો કોલ આવ્યો તો કેદારનાથના દર્શન કરે, એ આજે પહોંચે, હવે આજે રિટર્ન થશે
વાહ વાહ વાહ, શું વાત છે એમ ને? અહીંયા તમે સ્વર્ગમાં પહોંચી ગયા કેદારનાથ પહોંચ્યા એટલે.
એમ ને. આવી ગયા હતા ભાઈ દુકાને. આ ભાઈ સમૂરો ધંધામાં ધ્યાન દેતો નથી,
બાલ આપડા જોઈ લ્યો, વિજુભાઈ ના એક સમય આવા નવા હતા નથી, જોઈ લ્યો બધું.
રેઢિયાર જેવો લાગે તોય કે હું
ઉઠે હું સૂતો તો ભાઈ કસ્ટમર આયા એટલે પછી મોટો તો ટાઈમ નથી મળ્યો ઘણો. ભૂંડો ભૂંડો લાગતો. આજે વિજુભાઈ ની મેચ એ માપી નહીં, આજે મેચ આજે મેચ એનો કેમ તમે
લાગતો નહીં તું છો. હા ભાઈ, આજે આપણી લોડાઈ મેચ છે. કેના સામે? બાલ સરકાર છે તારું, બાલ સરકાર ના કર, ભૂંડો લાગો હતું.
ઘણો ભૂંડો લાગતો.
હા
આજે આપણી મેચ વાઘેશ્વરી મમોર આપણા ભાઈબંધ જ છે બધા, એના સામે બે મેચ હોય આજે જીતી જશો.
હા, તો હારી જશું જીતી જશું ભાઈ બંને તો એમ ને?
બે જીતો મારે તો જીતે જ છે ને ભાઈ, તમે જીતો કી જીતે, ભાઈબંધ ની જીતે, તું એ ભાઈબંધ નહીં એ ભાઈબંધ ગામ ભેગો છે ને માણસાઈ પેલી ભાઈ એ ભાઈબંધ તો હે ને મારા.
ગામ ભેગો થા ભલે હાલ. તો મુથી તું રૂપારો કઈ લાગતો?
હા ભાઈ, આ તો બાલઈમાં એક સા દેશ હે
ભલે હાલ. તો ભાઈ હવે બસ થોડા કસ્ટમર આવી ગયા હતા, થોડાક ઉત્તમભાઈને હેરાન થવા દો ત્યાં સુધી આપણે ક્યાં કરે.
સ્પેશિયલ સંકેલાનું કામ કરી, બાકી કસ્ટમર વિજુભાઈ હેન્ડલ કરે.
ઓહો સાચું બોલી ગયો ભાઈ. ત્યાં સુધી આપણે જગદીશભાઈને મળતા આવી. રાધે કિડ્સમાં ભાઈ અત્યારે ઓફર કાઢવામાં આવી છે, 3 પીસ લ્યો તો 10 પીસ ફ્રી આપવામાં આવે છે.
China cup.
જગદીશભાઈ, પ્રેમ કેટલો હશે મને કે પેલા મારી દુકાને નથી ગયો અને તમારી દુકાને આવ્યો.
100%. પ્રેમ ખેંચીએ. અને મારો છોરો તને કેમ ખેંચીએ?
જો આટલી વાર અમે ચાય ચાય કરતા હતા, ચાય કોઈ આવી નહીં, જઈ લઈ આવ્યા નહીં.
સ્પેશિયલ ચાય આવી મારા ભાઈ.
ના લઈ આવ્યા ને તઈ ચાય વાળો આવ્યો.
એ તો એવું જ છે, માલા શરીરમાં તકલીફ આ જ છે.
હા, અને આ ભાઈ ચાય લેવા જવામાં બીતા હતા, બોલો ખબર નહીં શું આને પ્રોબ્લેમ હશે.
એની સગાઈ બાકી છે ને? તો થઈ ગઈ, થઈ ગઈ ને તો ભલે ના આપણે માંગુ રાખીએ.
અચ્છા એટલે હા, ઓનલાઈન માંગા અત્યારે ઘણા હાલ્યો નાખો હોય તો ભલે, રૂપિયા નહીં લો.
રૂપિયા નહીં લે, બીજું રૂપિયા નહીં લે. હા હા ભલે ના, મુંજાજે નહીં, રૂપિયા નહીં લે, દલાલી નહીં લે.
વચ્ચે જગદીશભાઈ કહેતા હતા મારે બીજી કરવી,
તારો શું થયું હાજુ?
મને ખબર હતી મારા ઉપર જ આવશે.
હમણાં કાંઈક બોલી સોરી, તારે તકલીફ થાય.
Viju mata હિસાબ કરી રહ્યા
ડોલ ક્યાં આપણી હે? જા ફટાફટ હિસાબ કરી લઈ પછી આપણે નીકળીએ ભાઈ, મેચ છે આજે. ફાઇનલી ગાઈસ પહોંચ્યો તો ઘરે ને ભાઈ બહુ જ લેટ થાય છે, 9 વાગી ગયા છે અને મેચ અમારી ફટાફટ ચાલુ થવાની છે, પણ ઘણી લાગી, નીકળવાનું પણ જલ્દી જલ્દી છે. અને મમ્મીને કહું કે ફટાફટ બનાવી દે ને કે પછી થશે મોડું. મને લાગતું નથી આ હજી ઘડે, હવે મને ખબર જ હતી લોચા જશે.
Find me in the clouds until I hit the ground. Until I hit the ground.
ચાલુ મેચ હતી ભાઈ આપણી ને વરસાદ આવી ગયો.
वापस लौटते हुए 8 गेंदों का सामना किया संदीप ने, 15 रन बनाए। अब जा रहे नए बल्लेबाज विजू, और इस बार खेल दिया विजू ने अपर कट। लोअर फुट टॉस गेंद थी, फील्डर मौजूद आखिरी गेंद पर कैच टपका जरूर है, दूसरे के लिए पलट चुके हैं, कैच टपका जरूर और 2 रन पूरे भी हो जाएंगे। टोटल स्कोर तीसरे के लिए जा रहे हैं, मगर मना करते हुए निकल गए तीसरे के लिए, दूसरे अब चौथे के लिए जा रहे हैं, ये चौथे के लिए जा रहे हैं, 4 रन बन गए भाई। ओ गलती हो गई भाई, यहाँ पर इस सिंगल के साथ टीम का टोटल 26, 15 का चाहिए, 12 का रन चल रहा है और रन को आगे बढ़ाना होगा।
स्ट्राइक पर गेंदबाजी विजू होगा, क्योंकि लाखापर इस वक्त इस मैच के आगे चल रही है। इस बार माही ने खेल दिया है, फील्डर मौजूद और विकेट। 4 गेंदें बची है, 42 रन बनाने हैं कृष्णा। और इस बार कृष्णा ने ऊंचा उठा दिया, फील्डर फिर से नीचे, इस बार कैच ड्रॉप। छह विजू सामना करेंगे मेहुल, 48 पे 4। और इस बार मेहुल ने खेल दिया और इस बार अभी भी वो दीक्षित बता रहे, मेरी गेंद पे आपने कैच छोड़ा, हम नहीं लपकेंगे आपकी गेंदों पर कैच। 48 पे 4। और इस ओवर गेंद, अब आखिरी गेंद इस इनिंग की और ये मुकाबला पार्थ लाखापर दूसरे राउंड में प्रवेश करेंगे विवेकानंद दांडी के सामने। आज के रात में ही उसका मुकाबला है आखिरी। 4 गेंद में 12 रन उनका मुकाबला होगा। और अब इस टूर्नामेंट में एक रूल्स है।
એટલે અહીંયા હાલે ને? હા, અહીંયા હાલે.
और 6 रन। और 3 गेंदे और 2 रनों की जरूरत।
શાબાશ.
और इस बार हल्के हाथों में दौड़ा दिया है। रन चाहिए, गेंदे बची है 2। और ये आउट हो गया और इस मुकाबले को जीत लिया है पार्थ लाखापर ने। Many many congratulations Parth Lakhapar. इस मैच के प्लेयर ऑफ the match बने वालजी छांगा।
વરસાદ હજી ચાલુ પડ્યો ભાઈ. આ તો સારું થયું, અમારી મેચ પૂરી થઈ ગઈ અને જીતી ગયા ફાઇનલી. સારી એવી બેટિંગ કરી હતી, પણ આને જે તે વીડિયો ઉતારે, સારા શોટ મારે એ વીડિયો જ ના ઉતારે, ક્યાંય કામ આવે એમ નથી. ફરી કે મેં વ્લોગ ઉતાર્યો, આવીને મને એમ કહેશે સારા સારા ઉતારવા નતા, નહીં તો લીધા જ નથી. સિંગલ લે લીધા એ રીતે. બે મેચ જીતી ગયા, બે ભેગી હતી મેચ આજે. હવે 19 તારીખે છે મેચ. આજે મજા આવી ગઈ. હજી વરસાદ ચાલુ પડ્યો યો. ભલે ભાઈ દિલીપ, હવે આપણે પહોંચી જઈએ ઘરે. આપણે ભાઈ વ્લોગ કરી દઈએ પૂરો. વ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરતા આવજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરે તો ફટાફટ કરતા આવજો. જય શ્રી રામ.